ભારતીય જનતા પાર્ટી કમલમ કાર્યાલય ખાતે ગુજરાતી કલાકારોનો સન્માન સમારોહ યોજાયો. આજરોજ દાહોદ ભારતીય જનતા પાર્ટી કમલમ કાર્યાલય ખાતે ગુજરાતી કલાકારોનું રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા સાલ ઓઢાડીને સન્માન કર્યું. આજે ભાજપ કાર્યાલય દાહોદ ખાતે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર અને ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લામાં બાળગીતો, ભજનો, ટીમલીના તાલે સંગીત સુરે લોકોને મનોરંજન પૂરું પાડતા ગાયક કલાકારોનો સન્માન સમારોહ યોજાયો હતો. કમલમ ખાતે ગુજરાતી ગાયક કલાકારોને સન્માનપત્રક આપી, સાલ ઓઢાડી સંગીત જગતમાં મોટું નામ રોશન કરનાર કલાકારો, એક્ટરોનું રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના ગાયક કલાકાર સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં કાર્યકરો, ભાજપ પાર્ટી પ્રમુખ શંકરભાઈ અમલિયાર, ફતેપુરાના ધારાસભ્ય રમેશભાઈ કટારા તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ગાયક કલાકારોના સન્માન સમારોહમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા સાથે રાજુભાઈ ભાભોર, દાહોદ.